તો જય માતાજી મિત્રો, જે એસ એમ ઠાકોરના વિડીયો વાયરલ થયા હતા એ- એનું સમાધાન પણ થઈ ગયું છે, એનું પૂરું પણ થઈ ગયું છે.
અને મિત્રો, એસ એમ ભાઈ મળી પણ ગયા છે અને સહી સલામત ઘરે પણ આવી ગયા, તમારા બધાને દયા અને પ્રાર્થનાના લીધે.
જય માતાજી, હું છું આપણો જવાન ઠાકોર ને જય માતાજી, જય મહાકાળી, જય ગોવા. તો મિત્રો, હાલ હમણાં એસ એમ ઠાકોરનો વિડીયો જોરદાર વાયરલ થયા. સોશિયલ મીડિયામાં પોસ્ટ આવતા પોસ્ટ આવતી હતી, વિડીયો આવતા હતા કે એસ એમ ઠાકોર આપણી વચ્ચે રહ્યા નથી. તો મિત્રો, તમારે જરાય ટેન્શન લેવાની વાત આવતી નથી. એસ એમ ઠાકોર સહી સલામત ઘરે આવી ગયા છે. તમે આ વિડીયો જોઈ લો પહેલાં આપણે બાબુ ઠાકોરનો.
તો જય માતાજી મિત્રો, જે એસ એમ ઠાકોરના વિડીયો વાયરલ થયા હતા એ- એનું સમાધાન પણ થઈ ગયું છે, એનું પૂરું પણ થઈ ગયું છે.
અને મિત્રો, એસ એમ ભાઈ મળી પણ ગયા છે અને સહી સલામત ઘરે પણ આવી ગયા, તમારા બધાને દયા અને પ્રાર્થનાના લીધે. અને બીજું કે હવે કોઈ જાતનું ટેન્શન લેતા નહીં, કારણ કે જે પણ કાંઈ વાત હતી એનું બધું સમાધાન થઈ ગયું છે. એટલે હવે એસ એમ ભાઈના વિડીયો પણ આવશે. અને બીજું શું કે સપોર્ટ કરતા રહેજો તમારા ભાઈને. જય માતાજી.
તો મિત્રો, વિડીયો તમે જોઈ લીધો કે એસ એમ ઠાકોરને કંઈ થયું નથી, એસ એમ ઠાકોર સહી સલામત ઘરે આવી ગયા છે. અને તમે આ બીજો પણ વિડીયો જોઈ લો.
મિત્રોને એટલું કહીશ કે તમારો આટલો સાથ સહકાર ને સપોર્ટ છે તો એને શું થવાનું છે? તો એસ એમ સહી સલામત મળી ગયો છે અત્યારે, અને કોને ટૂંક સમયમાં જ તમારો આવો નવો સાથ સહકાર ને સપોર્ટ રહેશે તો એને ફરી કમબેક કરાવશું. તમે આટલો આટલો સપોર્ટ ને સાથ સહકાર આપશો. જય માતાજી.
મિત્રો, આ વિડીયોમાં હતા આપણે એસ એમ ઠાકોરના ભાઈ હતા, ડીએમ ડી ડીએમ ઠાકોર બોલી રહ્યા હતા. તો મિત્રો, જરાય તમારે ટેન્શન લેવાનું આવતું નથી. એસ એમ ઠાકોર સહી સલામત ઘરે આવી રહ્યા છે અને ઘરે આવ્યા પછી એસ એમ ઠાકોરને ડીએમ ઠાકોરે વિડીયો બનાવ્યો, તમે જોઈ લો. હા મિત્રો, વિડીયો જોઈ લીધો. એસ એમ ઠાકોરને કંઈ થયું નથી અને આ બધો વિરોધ હતો, વિરોધનું બધું સમાધાન થઈ ગયું છે.
તો નમસ્કાર મિત્રો, તમે જોઈ શકતા છો એસ એમ ઠાકોર ઘરે આવી ગયા છે અને બધા મિત્રોને સાથે ચા પી રહ્યા છે. જોઈ શકતા છો તમે, એસ એમ ઠાકોરને ચા પી રહ્યા છે. તો જરાય ટેન્શન મત લો, એસ એમ ઠાકોર ઘરે આવી ગયા છે.
અને બધી રીતે વાત કોઈ ટેન્શન લેવાની વાત આવતી નથી. તો મિત્રો, એસ એમ ઠાકોર હવે સહી સલામત ને બધું બધું જે સોશિયલ મીડિયામાં ઝઘડો થઈ રહ્યો હતો એનો એ એનું ઝઘડાનું સમાધાન પણ થઈ ગયું છે. તો બે ત્રણ દિવસમાં એસ એમ ઠાકોર પાછા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવવાનું ચાલુ કરશે. તો એસ એમ ઠાકોરને સપોર્ટ કરો છો, એનો સપોર્ટ કરતા રહેજો. અને જય માતાજી મિત્રો, ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય માતાજી.